ઠક્કર અને સાથે સાથે એમના ઘણા બધા પાર્ટનરો, સાતક જેવા પાર્ટનરો છે. એને એક આપણે તબક્કાવાર ઘણી રીતે એમને કીધેલું છે કે બહુ બધા કામો બાકી છે, કે બહુ બધા કામ પેન્ડિંગ છે, ઘણા બધા સેફ્ટીને રિલેટેડ કામ બી બધું બહુ બધી અમે રિક્વેસ્ટો કરી છે, છતાં બી કોઈ અમને કોઈ ઉકેલ આવ્યો નથી. અને કાલ જે બનાવ બન્યો છે એ પછી બિલ્ડરનો અમે ઘણો કોન્ટેક્ટ કરવાનો ટ્રાય કર્યો, પણ કોઈ કોન્ટેક્ટ થયો નથી. બસ સૌથી પહેલાં નજર કરી તો ઢાંકણ નહોતું અને છોકરાઓ ત્યાં આજુબાજુ ગભરાયેલા હતા, એટલે અમને ખ્યાલ આવ્યો કે કંઈક અંદર થયું હશે. એ રીતે પછી અંદર જોતાં ખબર પડી કે બાળક પડી ગયું છે.
માંથી સેફ્ટી માટે અવારનવાર રજૂઆતો કરેલી છે, છતાં એ ઉશ્કેરણીજનક ભાષણો કરીને હમણાં અમારી સોસાયટીને ડરાવે છે. કારણ કે safety point of view, fire સેફ્ટીમાં આ પાણીની ટાંકીનો ગણો, એમાં ઉતરવા માટે સીડી ગણો, ઘણા બધા પ્રશ્નો છે. છતાં એ વારંવાર અમારા જે કન્વીનર મિત્રોને ડરાવી ધમકાવીને અમારી રજૂઆતોને દબાવી દે છે. જેથી કરીને તમે મીડિયા થકી આ પ્રશ્નને ઉઠાવો અને આવા ઘણા બધા ભૂલકાઓ રાતે 6 વાગ્યા પછી રમવા ઉતરે છે. તો મેન વસ્તુ તો એ કે ફાયર સેફ્ટી, આ પાણીની ટાંકીના પ્રશ્નો છે, લીકેજ ઘણી જગ્યાએ છે, હજી નર્મદાનું કામ થઈ ગયું છતાં ત્યાં ખાડા છે. એટલે આવા બધા તમે મીડિયા થકી વારંવાર બિલ્ડર સામે અવાજ ઉઠાવો તો જેથી કરીને બીજા કોઈ ભૂલકા માટે આવું ના થાય. ભગવાન એ દિવંગત આત્માને શાંતિ આપે.
એ કામ પૂરું થયું નથી. અને મેન મેજર તો સેફ્ટી પોઈન્ટ છે, જેવું તો ફાયર છે, આ ટાંકી છે, ટાંકીમાં પણ સીડી હોવી જોઈએ, તો સીડી બી નથી. જો સીડી હોત તો કાલે આપણે કંઈક કરી શકોત, પણ સીડીના લીધે આ બનાવ બન્યો છે. તો બીજી વાર ના બને તો એવું બિલ્ડરની એક રજૂઆત અમે ઘણીવાર કરી છે, પણ કોઈ એના તરફથી કામ સેફ્ટી બાબતે થયું નથી. અહીંયા જુઓ તો લાઇટના બધા પોલ બી ખુલ્લા છે, તો એનું બી કંઈ સેફ્ટી ગ્રીલ કે એવું કશું નાખ્યું નથી. તો એ જ રિક્વેસ્ટ છે કે બિલ્ડર જેટલું બને એટલું વહેલું કામ પૂરું કરે, બીજી ઘટના ના બને. તો એ સેવન બ્લીસ છે, વિષ્ણુભાઈ ઠક્કર કરીને છે.
કોણ છે બિલ્ડર? કોણ ઠક્કર કીધું?
હા, સેવન બ્લીસ સોસાયટીનું નામ છે અને વિષ્ણુભાઈ ઠક્કર કરી એમના બી ઘણા બધા પાર્ટનર છે, એટલે બધા સાથે જોડાઈને એક સોસાયટી બનાવેલ છે. તો એમને રિક્વેસ્ટ એ જ છે કે ભાઈ જેટલું બને એટલું જલ્દી, અમે તો બહુ રિક્વેસ્ટ કરી ભાઈ, છતાં બી હજુ કોઈ ઉકેલ આવ્યો નથી. તો એ રિક્વેસ્ટ છે કે ભાઈ જલ્દી જેટલું બને એટલું કામ જલ્દી પૂરું કરે, જેથી કરી બીજી કોઈ ઘટના ઘટે નહીં.